વિશ્વભરમાં હાલમાં અનેક મોટી કંપનીઓમાં છટણીનો સિલસિલો યથાવત. ગૂગલ સહિત અનેક દિગ્ગજ કંપની આ વર્ષની શરૂઆતથી જ કર્મચારીઓની છટણી કરી રહી છે. હવે વધુ એક નિરાશાજનક સમાચાર સામે આવ્યા. વિશ્વની સૌથી મોટી પાર્સલ ડિલિવરી company United પાર્સલ service 12,000 કર્મચારીઓની છટણી કરવા જઈ રહી છે. પ્રાપ્ત વિગતો અનુસાર company truck freight brokerage business Coyote માટે પણ ટૂંક સમયમાં અનેક નિર્ણયો લઈ શકે છે. આ છટણી પણ ચીફ એક્ઝિક્યુટિવ કેરોલ ટોમે જણાવ્યું હતું કે 2023નું વર્ષ કંપની માટે ખૂબ જ મુશ્કેલીભર્યું અને નિરાશાજનક રહ્યું. કંપની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં રોકાણ કરી રહી હતી. આ સાથે જ કંપની સ્ટાફને પણ અઠવાડિયામાં 5 દિવસ ઓફિસે બોલાવી રહી હતી. જો કે હવે આ નોકરીઓમાં છટણીના નિર્ણયથી ખર્ચમાં અંદાજે 1 અબજ ડોલરનો ઘટાડો થવાની આશા છે. જો કે એક રિપોર્ટમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે ટીમસ્ટર્સ યુનિયન સાથેના નવા કોન્ટ્રાક્ટના કારણે પણ તેના લેબર કોસ્ટમાં સતત વધારો થઈ રહ્યો હતો. આ સિવાય કંપનીના આ સરેરાશ ઓર્ડરમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.